નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરમાં શાળા પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓને અનોખી રીતે અપાયો પ્રવેશ. ઘોડાગાડી, ઊંટગાડી અને બેન્ડ બાજા સાથે હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં અપાયો પ્રવેશ. સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જામનગર સંચાલિત શ્રી દેસળ ભગત પ્રાથમિક શાળા નંબર 15માં બાળકોને પ્રવેશોત્સવ અને આનંદોત્સવ બની રહે તે રીતે ઘોડાગાડી અને રાસ ગરબાની રમઝટ સાથે પ્રવેશ અપાયો હતો. પ્રવેશ સમયે સરકાર દ્વારા અપાયેલી શૈક્ષણિક સામગ્રી સાથે કઠોળ અને ફળાઉ વૃક્ષના રોપા આપી પ્રાકૃતિક સાથે જોડાણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ પ્રજ્ઞાબા સોઢા, પ્રભારી નિલેશભાઈ હાંડા, વોર્ડના તમામ કોર્પોરેટર તેમજ પ્રમુખ અને શાસક અધિકારી ફાલ્ગુનીબેન પટેલ તેમજ જેએમસી અધિકારી નરેશ પટેલ તેમજ દાતાઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. જામનગરના એસટી વિભાગના અધિકારીઓ દ્વારા સીઓ ચેકિંગના નામે ખાનગી ટ્રાવેલ્સ ઓપરેટરોને દંડ કરાવાતો હોવાની રજૂઆત સાથે આજે જામનગર ટ્રાવેલ ઓપરેટર એસોસિએશને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. જામનગર ખંભાળિયા માર્ગ પર નાઘેડી પાસે ગઈકાલે એસટી વિભાગના અધિકારી તથા સ્ટાફ દ્વારા કરવામાં આવેલા સીઓ ચેકિંગ દરમિયાન ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો સાથે બોલાચાલી પછી એસટીના અધિકારીઓ પર હુમલો થયાની ફરિયાદ કરવામાં આવી હતી. તે ફરિયાદની સાથે જામનગર ટ્રાવેલ ઓપરેટર એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં જણાવ્યા મુજબ એસટીના અધિકારી રાદડિયા મહિનામાં 10-12 દિવસ ચેકિંગના બહાને ખાનગી ટ્રાવેલ્સની બસોને પોલીસ અથવા આરટીઓ પાસે ડિટેઇન કરાવે છે. સમગ્ર રાજ્યમાં ખાનગી ટ્રાવેલ્સની બસોમાં વર્ષોથી મુસાફરો અવરજવર કરી રહ્યા છે, જે મુજબ દર મહિને ખાનગી ટ્રાવેલ સંચાલકો દ્વારા કરોડો રૂપિયા ટેક્સ પેટે ચૂકવવામાં આવે છે. આમ છતાં ખાનગી ટ્રાવેલ સંચાલકોને પરેશાનીનો ભોગ બની રહેવું પડે છે. પરમિટ રેગ્યુલેટર કરવાના બહાને કોઈ કાર્યવાહી થતી નથી અને પરમિટની શરતોનો ભંગ કરવા બદલ ઓછામાં ઓછા 10,000 રૂપિયા વસૂલ કરવામાં આવે છે. દર અઠવાડિયે આવી રીતે દંડની રકમ ભરવામાં આવે તો ખાનગી ટ્રાવેલ્સ સંચાલકોની કમર ભાંગી જાય તેમ છે. તેથી પરમિટ રેગ્યુલેટર કરી આપવા પણ માંગણી કરવામાં આવી છે.
જી, હું રાજુભાઈ કનખરા, જામનગર જિલ્લા બસ એસોસિએશનનો ચેરમેન છું. આજે અમે કલેક્ટર ઓફિસ એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જેનું કારણ છે એસટીના અધિકારી શ્રી આદડિયા સાહેબ અમારી બસોને છાસવારે રોકી રિટર્ન કરે છે, એમ કે તમે પરમિટ શરતનો ભંગ કરો છો. આખા ગુજરાત રાજ્યમાં સમગ્રમાં ખાનગી બસો ચાલે જ છે, ફક્ત જામનગર શહેરમાં ચાલતી એવું નથી. ગઈકાલે હમણાં અમારા એક બસ ઓપરેટરની બસ રોકી, એની સાથે ગાળાગાળી કરી, પેસેન્જરને ધમકાવ્યા અને રોડ ઉપર ઉતારી દીધા અને અમારા ઓપરેટરને મારકૂટ કરી લીધી. આ બાબતે અમારે કલેક્ટરને જે જાણ કરવી પડે, ડીએસપીને પણ કહેવું પડે કે સાહેબ, આ વસ્તુ અયોગ્ય છે. સમગ્ર ગુજરાતમાં બસ ચાલે, જામનગરમાં શું વાંધો છે?
આજે શું કાર્યક્રમ કરવાનો, કેટલા લોકો હાજર હતા?
આજે લગભગ આખું એસોસિએશન અમારું જોડે છે. અમે લગભગ 101 સભ્યો છીએ અને બધા આવેદનપત્ર જ આપ્યું સાહેબ. આ વ્યક્તિ અમને એવું જાણવા મળે છે કે હપ્તાખોરી કરે છે, હપ્તા લઈની ગાડીઓ જવા દઈએ. અને ગઈકાલે જે બાબત બની, આ જ બની કે બે ત્રણ બસો જવા દીધી અને બાકીની રોકી લીધી. અને પૂછ્યું, સાહેબ, આને કેમ જવા દીધી? એ કંઈ મારી મરજી, તમારે જ્યાં ફરિયાદ કરવી હોય કરો, જેને કહેવું એને કહો. જેથી કરીને આજે અમે કલેક્ટર અને ડીએસપી સાહેબને અમારો આવેદન આપવા આવ્યા.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી અર્થાત ચેનલને ફેસબુક, યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.